બાપુ જાય હવે નાકુ વાળા.
તો મિત્રો પાણી ચાલુ.
કેવા જો પવન થશે. હા, પવન એ છેવડો છે, મોટા મોટા સાટા પડવા માંડ્યા. આવ્યો મિત્ર, આવ્યો વરસાદ આવ્યો. કઈ બસ એ એ એ હા, થોડા ફૂલ છે.
વરસાદ આવતો એટલે કઈ મેળ ન આવે.
એ પણ વીજળી જાય. એ ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આપણે મિત્રો ચાલુ કરી દીધી છે પાણી. આપણે પેલું શાકભાજી ગઈકાલે વાવ્યું હતું ને, તુવેર નહીં કલ્પેશ બાપુ હાથ પાણી ડાયરો બધા વારા ફરતી વારા ફરતી ને શિરામણ કરીએ છે. કેમ કે એને મિત્રો બે જણાને જવું પડે પાણી, એટલા માટે વારા ફરતી વારા ફરતી વાળું તો આપણે વાળું શું શિરામણ કરીએ મિત્રો. પાછું જવું જોઈએ ઘરે, પાણી નીકળે અહીંયા ટીપ લેવા જવું જોઈએ. આપણે ટીપ બાંધી હતી અને પાણી થઈ ગયું બંધ. હવે મસ્ત મજાની બંબી થાય, બંબી છે દરિયામાં જાય પાણી. હે હા, અડધું હે ને પી ગયું છે, હવે અડધું બાકી રહ્યું છે. લગભગ દોઢ થી બે કલાક થાય છે, પી જાય ઘાય ઘા જાય છે ને પાણી. મસ્ત મજાનું ધોરિયામાં પાણી હાલી જાય થાય છે ને મિત્રો પાણી કેવું મસ્ત પાણી જાય છે. બાપુ જાય હવે નાકુ વાળા.
તો મિત્રો પાણી ચાલુ.
હમ પાણી ચાલુ કર્યું છે. કલ્પે આગળ થઈ ગયું, હરખું કરવું પડે. આ ઓલા ભથાઈ રહ્યા ને જાય ને આજે અંદર ભરાઈ જાય ને એટલે ફૂટી જાય માળો સા, એટલે હારે હારે રહેવું પડે. ફાઇનલી મિત્રો આપણે છે ને શાકભાજી બધું છે ને પી ગયું છે. હવે આવતીકાલે જો આજે વરસાદ ના આવે તો કાલે પાછું એક ફરીને એકવાર પાવું જોઈએ, કેમ કે ઉપરે ઉપરી બે પિયત આપવા જોઈએ. એટલે પાળી કોરી હોય ને એ રીગી જાય, તો કે વાંધો ના આવે. પાઈ દીધું હોય ને તો જલ્દી ઉગી જાય. પછી લગભગ આજ ગરમી છે, ભૂકા કાઢે એવી કાળા ગજબની, એટલે ને વરસાદ આજ બપોર પછી આવવો જ જોઈએ.
જઈએ હવે કેમ થાય. સાંજના સવા ચાર થઈ ગયા છે અને મસ્ત મજાનો ઘડીક આરામ કર્યો હતો, પણ હે ને આજ તો ને ઘડીક જ આરામ કર્યો, પાછા એને ચાલુ કરી દીધું હતું અમે.
કામ હોય એટલે જાજુ ન હોય.
કહેવાય મગફળીના બિયારણ ખોલાવ્યું હતું મિત્રો આપણે. આપણે પેલું ફીલ આવ્યું ને એ સાફ કરતા હતા, ફડાયેલું હોય ને નોખી કાઢી, ફડાયેલું કોક છાલ ઉખડેલા દાણા હોય ને
આમ દેખાતી નથી પણ વીણ વીણ થાય ઘણી નીકળે.
બહુ પહેલા નતા ને તો ખૂટે કલ્પે છે ઓલી કાઉ પણ ગયો છે. ને ગરમી છે મિત્રો કાળા ગજબની બહુ, ઘરે યાર ફટકી આવે પવનની પાછું પડી જાય એવી ગરમી થાય ને કાબા.
હા,
હે ને મિત્રો ફાઇનલી આજે ને વરસાદનું મુહૂર્ત થઈ ગયું છે. આ સાઈડ છે, આ બાજુ આ બધી ચાલુ થઈ ગયું છે.
કશે નહીં, આમ મુહૂર્ત થાય એટલે એમ કે એના ઘરે મુહૂર્ત થયું કે એમ કે ત્યાં એનું ઘર છે ખબર.
ઈ ખબર છે. હાલો મિત્રો જોતા આવી કેવો વરસાદ ચાલુ છે. નજીકમાં આવે એવું હોય તો આપણે ને બધું ગંજી ને એવું બધું મટી જાય ઢાંકવા પલળી જાય ને પછી આવે ને પછી ઢાંકવા જાય ને એટલે પછી ભેગું ના થાય, ગમે એમ મથો થાય. કાંઈ કલ્પે આવ્યો પણ પવન આવતો નથી,
છે નહીં તો ગરમી એવી થાય છે ને હવાની.
બહુ બહુ ગરમી. જો આ મિત્રો વરસાદ દેખાય આમ છે છે ખરો, પણ બહુ થોડોક આઘો છે. તો ડાયરો આપણે છે ને કાગળ બધા ઢાંકી દીધા. એમ કે જુવારની એક ગંજી હતી, ઉલકા એક પડી છે એ, બાકી અહીં જો જુવારની આ જુવાર હું ખાધી એ ઢાંકી દીધું ને. બાકી વરસાદ જો સામે ગાજવીજ ચાલુ થઈ ગઈ છે, ટાઈમે ફૂલ કાળો ડીબાંગ
હમણે મોટા મોટા શર્ટ આયા કા કાકા.
ચાલુ જ છે સાંટા અત્યારે. હાલો નહીં
શું વાર થયો આજ? શું વારનું મુહૂર્ત થયું છે?
શનિવારનું આવતા શનિવાર સુધી વરસાદ ચાલુ જ રહે હવે એવું કે છે હો મિત્રો બધા. શનિવારે વરસાદ ચાલુ થાય ને કે આખું અઠવાડિયું ચાલુ રહે વરસાદ, દરરોજ આવે જ તે. જોયું આજ મુહૂર્ત કર્યું છે તો ચાલુ રહે કે નહીં.
ચોમાસાનું પેલું મુહૂર્ત.
હા ચોમાસાનું છાંટા આવ્યા ગયું તો હે કડાકા મારા મિત્રો ક્યારના એક તારાના ફાઇનલ એને મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો, જો પવન થશે. હા પવન એ કેવડો છે, કેવો કેવડો છે એ તો આ દેખાણો હોય તો આપડે તો કાગળ રાખ્યો છે ઊંચો થાય છે. હા લીધો. હા
અત્યારે ફોન ને સંભાળી લે છે.
ફોન ને સાંભળ્યા નહીં, બધું ઢાંકી દીધું ખાય ગયા. તો બેસી ગયા બધા જવો તો. ઓહો કેવું.
મિત્રો હે ને વરસાદ જોરદાર આ બાજુ આખો હજુ આપણે હે ને જાણે જ ભોગી હે, વરસાદ ફૂલ આખો થઈ ગયો. તો મિત્રો વરસાદ ને થોડોક ધીમો થઈ ગયો, કોક કોક છાંટા પડે છે, પવન ફૂલ આવે છે. આ મંદર વહી જાવ કડાકા થાય, હમણાં માથે પડશે વીજળી છે. હાલો મિત્રો આપણે ને હવે છાંટા મારતા ધાબા ઉપર જઈને જોતા કઈ બાજુ વરસાદ છે નહીં, આવે એવું છે નહીં. વરસાદ તો શી ખબર, પણ પવન મિત્રો ભૂકા કાઢે. પવન આવે ને મિત્રો એટલે જ છે ને હે ને કેવો પવન આવે. કલ્પેશ હોય થયો કલ્પેશ, ભાગો, છાંટા આવ્યા. હાલો તો મોટા મોટા છાંટા પડવા માંડ્યા. હાલો એવડા એવડા નહીં કરો, મોટા મોટા હે છાંટા પડે મિત્રો. અચ્છા ફૂલ વરસાદ છે. ચાલો ડાયરો હવે હે ને પાછા જવા દે હેઠે. છાંટા મોટા મોટા હે ચાલુ થઈ ગયા. પાછો વરસાદ ચાલુ છે અને કડાકા ભડાકા,
પાછું ચાલુ જ છે હવે આવી એવો ખરો.
કડાકા ભડાકા જો છે, અંજવાળું થતું દેખાય તો તમને મિત્રો. ફૂલ અંધારું થઈ ગયું, પણ વીડિયો અમને એટલું બધું લાગતું.
વીડિયો ન લાગે આમ રિયલમાં
કેવા રોડ મિત્રો, કેવા કડાકા મારે મિત્રો. બોલી જેવડા શું પકડ્યું બોલી
ઓલું પછી માછલી અહીંયા ઓલકા બેઠી તો હોય.
જરૂર માછલી આવ્યો આવ્યો આય મહારાજ આય
હવે મહારાજ આવે જ ને, હવે કોને આવી ગયું.
રે જોઈએ કડાકો થાય મિત્રો. પાણી ભરાવા માંડ્યું મિત્રો, પાણી ખાડામાં
આમ ચાલુ થઈ ગયું.
આવ્યો મિત્રો, આવ્યો વરસાદ આવ્યો.
ભાઈ સહીમાં છે.
શું થાય છે?
આમ જાવ રખડવા.
હે જેવા રખડવા નહીં જવું.
ટાટા ટાટા ટાટા
પોણા સાત થઈ ગયા છે અને વરસાદ છે ને હજુ ધીમો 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 આવે છે. ક્યારેક ફૂલ આવે ને વળી ધીમો થઈ જાય. આવો વરસાદ આવે.
ટાટા કીધું કાકા, ટાટા બાબા.
કેવું ટાટા ટાટા, ઊંઘ આવે છે? હે જેવા, હે જેવો ઊંઘ આવે છે
અત્યારમાં થોડી ઊંઘ આવે.
ને હમણાં જ તે આપણે મિત્રો વિડીયો મૂક્યો ને આપણે વાવણી, એમાં કમેન્ટ આવી કે વિડીયોમાં ભાઈ આવે એ કોના વાઈફ છે, કિશોરભાઈ ના કે મોટા ભાઈ ના? નહીં, મોટા ભાઈ ના ભાઈ છે એમાં.
એને આવું છે તેમ બોલાયો શું લેવા?
હા જેવો હાલ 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 લે બસ ને,
એને બોલાવો અહીંયા ભાગવાનું.
બસ ને આવી ગયા હવે.
હવે હવે ટાટા કહી દે તો બધાને. એટલે આઈ છે
ટાટા તે પછી ટાટા
ટાટા કહી દે.
કાજી બસ જો એ એ એ હા હમણાં ફૂલ થાય કેવો થાય છે જીવ
કેવું છે ગાડી કોઈ?
હેરો એમ થયો મોબાઈલ તો ટીપા પડે છે, લેપ કરીને ખેવડો છે. પાણી પડવા માંડ્યું ભાઈ.
હા.
હા, આઠ વાગી ગયા છે અને વરસાદ એને મિત્રો પાછો ચાલુ થઈ ગયો છે. બધા દેખાય નહીં અંધારાનું. ચાલુ થઈ ગયા વરસાદ અને વીજળીના થાય કડાકા ફૂલ. કેવી થાય વીજળી કલ્પના માય છે. વળી ફૂલ આવે ને પાછું ધીમો થઈ જાય એટલે વધવા માંડી. લાઈટ તો ને મિત્રો હજુ કઈ આવી નથી અને લાઈટ થાય ને બેટરી નું થાય છે. કેવી વીજળી થાય છે, વરસાદ વધ્યો.
મિત્રો, ધ્યાન રાખજો, પાણી બોલ પડે. વીજળી પણ કેવી થાય મિત્રો, જોરદાર. મિત્રો, આપણે હેને બેસી ગયા છીએ મસ્ત મજાની વાળું કરવા. વાળુમાં એ મિત્રો શાક આપણે દૂધીનું, ઘઉંના રોટલા, દૂધ આખી બણી ભરી રહી. આજ તો ગલતે ભરવા ન જવાનું. હે, કેવી પણ વીજળી થાય એ,
વરસાદ આવતો એટલે કઈ મેળ ન આવે. પડી.
કંઈક પડી વીજળી.
શેઠું પડી જાય બહુ જાજુ, એટલે ઝૂંપડું હોય તો
વરસાદ ચાલુ રહેતો ને કે ને ટાઈમ જવાનું જ નહીં દૂધ ભરવા.
ન.
હળદર જાય અમે દૂધ ભરવા. પડી રહ્યું આજ દૂધ, છાશ બની નાખવાની.
કેમ કેવો ભડાકો થાય જાય લાઈટ નો તે દી આપણે થયો તો એવો ભડાકો થાય, આપ
કેવી પણ વીજળી થાય છે મિત્રો.
બીક બીવાઈ દે એવો ભડાકો થાય.
બહુ આજ તો મિત્રો ચાલુ છે ને તો એક ધારે એમ નામ ચાલુ જ છે, વીજળી કડાકા ચાલુ, રૂડે ફૂલ.
બહુ ભડાકો, બહુ ભડાકા.
ચાલો હને ડાયરો, આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. તો હને આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. તો હવે હેને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને સામે રામ.